બાપા, આખો દાડો આ હું ટીટ ટીટ કરો?
હું ચલ્યા ચોથી આવે અત્યારે તું
મારો જોબ ખાવો હેડો.
જોબુ ચોય નહીં પાછો અત્યારે.
હેડો ને પેલા જોબલો પાક્યો હો.
અરે પેલાનો જોબુ વાળો મને એ આપણને ના લેવા દે.
હેડો ને, પાક્યો હો.
અરે હા ખા લે.
એ પાક્યો હો, પાક્યો હો, હેડો ને, હેડો ને.
આ પેલો જોબુ વાળો હોય ને એવું હરોમી હોય ને, આપણે એક બે જબુ ખાવ ને તો એ પથ્થર ફાડશે એ. ચોકડો હોય જોબુ પાછો લ્યા.
અરે તો જો પેલા રે, પેલા રે.
હવે કોણ તળા હતી અત્યારે?
તમે ચાલો ચાલો ચાલો.
હું ના તળું લ્યા, ના તળ્યો હું ના તળ્યો. આ પેલા ન્યાસા હોય તો તીખી લઈ લેજે.
લે ના, એ ઊંચું કરો, મને ઊંચું કરો, મને ઊંચું કરો.
બાપા વજન બહુ હોય છોકરા. અલે આ જાય પતંગ.
લે તો
અરે હેડ ને કોઈ પોકાત નથી બધે.
આ લઈ જા. આ તો પાણી હો કેમ નહીં થતું?
અરે પોણી અરે પોણી હે પણ અરે એટલે તો મને લાયો હોય તો પેલો જોબુડા વાળો હશે ને તો પથ્થર ફાડશે આપણી. તારો જોબુનો હવા નાહી જાય પણ લે લે વછી આ વછી વછી એટલે તોડે આયા પડે.
પાણી આવે મને. અરે તે બાપા
આ લેજો, આ લે
એ ડોલા,
જો પેલો આવ્યો જો.
પેલો મોટો નહીં.
ચો હોય તારો બાપો હોય રોપા આવ્યો, તું પેલું એ કરવા
હું અલ્યા હું હે હું અરે હું હે
એ બાપા
આવ્યો હોય, જોબુ ખાવા
તારા જોબુડા વાળા
યા
આવી ગયો.
પેલો છોકરો ચાલુ જોબુ જોબુ કરતો હતો, એને એક જોબુ ખવડાવી છે, એમાં હું તારું ત્યાંથી ગયું ત્યાં તો ભોય પડે એટલે.
એ છોકરો તો કે આવ્યો મેલે ને હમણાં વાય પડે હમણાં કે થાપ ભેગું હમણાં.
લાગ્યું લાગ્યું તોડજો.
હા, એક જોબુ આ છોકરાને ખવડાવી ગયો. નહીં મારું લ્યા, નહીં કેસ થશે લ્યા, કેસ થશે તું.
પણ ચોકા નહીં પેલું એ કરવાનું હજુ જ્યાં જ્યાં હજુ
એ છોકરા મારે નહીં લ્યા. એ હોમ હેડ, હોમ હેડ, છોકરાનું મારી છોકરાનું મારી લે.
એ વાય કોઈ આવ્યો
હવે તારા જોબુ, તારા જોબુ
ફરસી લાગ્યો.
વાય પડે હમણાં ડોલા.
જાઓ અરે.
લે લે સાપ નહીં મારી જો તને કઈ જીવ મદદ.
સાપ તો મારી હે મારેલી રેવાની. તું આજ આવ્યો ને આવ્યો અત્યારે ડોહા તું આ જોબુડાના પોદું રહ્યું ને એ પોદું ના તો ના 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 રસ્તે ઘરે જતો રે.
અરે પણ આ છોકરાને બે જોબુ ખવડાવી તારું શું નાખી ગયું કેવું
પણ છોકરો હજુ ખૂંટી ગયો, હજુ નાણો કરે નહીં, હજુ દેવા આવે હોમ.
કે? અરે એ તો છોકરું રહે તો
આ કોક સંસ્કાર આલ, સંસ્કાર આલ. છોકરું હોય તો કોક સંસ્કાર આલવા પર હાર.
અને તારા જોબુ કોઈ નાખી નહીં ગયો.
આ તો લે આવડું હજુ આવડું ઢેકણ જેવડું ફરસી લઈને દેવા આવે.
એ તો મોટો થવા તાર જેવડો થવા દે પછી આખા ગામમાં નહીં હાથ ખવડાવે તો આ દુકાન મારે મારે ઓ અરે છોકરા અરે લે બા, અરે લે, અરે લે, અરે લે, અરે નહીં મેલું હેડ.
એ હા ખવડાય દે, ખવડાય દે તો વાહી આમ હેડવાન એ આખોડે લે, આખોડે હમણાં મેલે હમણાં ભય પડે આમ તો આ મેડમ સોનું મને.
કોક દાડો તારો ઘાટ આવશે હેડ.
હા આવશે ને તાન થઈ પડશે.
ઓવો ઓવો તારો પછી એ દાડા આવડું મોટું થઈ જાય તારું.
બેલ જવાન કરો બે જણા. આવડું નહીં કોણ થાય ના દેખાય મોઢું એવું થઈ જાવ.
હા તું જોજે. એલા જલા હેડ.
હરકા આલા તારો જોબુ નહીં ખાવા.
હા નહીં ખાવા હડકાયેલા જાબુ હેડ, નહીં ખાવા.
લે યાદ યાદ હમણાં એવું મેલે ને હમણાં ભય પડે તો થાપ ભેગો હમણાં.
આઈ ગયા પા જોબુ ખાવા આયા મફત નો, પણ ભારી ગયા આજે. આ જોબુરા ને અમે ચાર રખ્યા લેવા પડે ને તો 5 5 10 10 હજાર આલવા પડે ને તો આલવા. તો અમે તો ક્યાંક લેવા જોબુ પાછી હારો 25-30 હજાર નો થાય. આ વન જેન વન જેવું આવીને તોડી જાય મારા છોકરાને ખાવા. એટલે બધા છોકરા જ ખાય ને તાર ડોહા ખાતા હશે.
લે રખા, જલ્દી એને બુડા, ચેટલો તાપ ચડ્યો એક તો વળી.
હા, જબ્બર તાપ લાગે, શું કરીએ, મોડું થઈ ગયું હે ને.
તાણા ચેટલું મોડું થયું. અને મદન ઘરે હશે કે નહીં હોય?
જોવા થઈ ગયા. હા હા હા, જબ્બર નહીં થઈ.
હા હા, જોરદાર હો બધે બેટી ચોરી ને બધું રીતનું.
આમ તો જોવા આ ડેટો જબ્બર કે આમ તો મદનલાલ નું જ છે.
કોનું આ બધું એવું હે?
તાન
કશો રેગડો આયો હે, ચોરી છે આવી. પેલું બાજુ ગવાર હપાવ.
ચોણી જબ્બર થયો, કેર કેર હોમું વધ્યો આમ તો જોવા.
હા, એમ કે મારી વાત સાંભળો, આપણે હેડીને એટલે કહીશું કે ભાઈ એમને ચોરી ગવાર ને રીંગણ આપો.
હા, આપડે જે અઠવાડિયું ચાલ્યું ખાવા થાય.
હા, આપણું કોઈ મેચ છે ને તારે શું હોય તાર બીજું?
તાન મફત નું જોધવાનું હોય કેવું
હા, એ જ ખાવાનું પીવાનું બધું એમનું.
તાન.
છેલ્લી શાકભાજી આપણે લઈ લેવાની.
હા, આપડે કોમ આવી જાય ને.
શું કેવું? ઘરના પર બધું કેટલું બધું આઘું માં તો ટોગા થાક્યા.
તો આગળ ફરી ગયા, હું આવતો તારે પોકી ગયા હવે તો.
તારા મદનલાલે ઘરે દેખાતો નહીં ભાઈ.
કોઈ દેખાતું તો નહીં, ઘર ખુલ્લું.
અલ્યા છોકરા, તો અહીંયા તાર બાપા
હા,
હા,
મારા બાપા ઘરમાં એ કશી નહીં.
ઘરમાં શું કરા? એમની બેહી રહ્યા આવા ગરમીના
હોવો, પંખો ચાલુ કરી હુઈ રહ્યા.
તાપ કેવો હોય ને તારે? ઓ
પંખો ચાલુ કરી હુઈ રહ્યા. આટલી બધી ગરમી શું રહેવાતું છે?
તાપ નહીં લાગતો હોય એમને?
અને પાહો એટલો જાડીયો પાહો.
હા તો તાન એવું
બોલે બોલે.
આ બોલાય ના, ઉભા રહ્યો તો બે હો.
આ હોય બે હેલો આપડે, એ તો આવશે.
હારું બે બે હો.
પકડ લે, ઉભા ચાલો. આ લ્યો,
હા ગોડા તું આ આ પેલું પાણી ભલા ઠંડુ
<laughs> મદનલાલ
આ ઉભા રહ્યા.
વોટર
ઠંડુ પલ્લા છે ભાઈ.
એ આ
હા હા, ઠંડુ ઠંડુ.
હા બે હો. તમાર તો ખેતી બેતી જબડી થઈ યાર.
ખેતી તો ઉનાળામાં દાળિયા કેટલા મેલે અમે?
હા હા, એક હતો ખરો દાડીયો પાણી વાર.
લ્યો,
હા, 10 દાળિયા, આખા 10 ખેતરમાં 10 10 દાળિયા, 5 5 વીઘામાં અલગ અલગ.
બધા અલગ અલગ. પેલી ચોળી અસલ થઈ હે.
અરે ચોરી તો કમ્પ્લીટ હે ને, ફૂલ ફૂલ બધું આબા મંડી ચોરી ને ગવાર ને બેટન બધું.
વાહ,
અરે તમાર હા એવું હે?
હમણાં આવી જાય ચોરી. હોવો, હમણાં ચોરી આવી જા. હોવા.
સારું કહેવાય.
બેટો ને બેટો જબર આવ્યો હો.
ઓ રવૈયો સંભાળ્યો કરવાનો વ્યાણીએ રાલીએ.
વેણતા નહીં, વેણતા નહીં.
આ બાજુ તમને આમ ગોડીલાલ ભૂલા પડે તમે
આ બાર નીકળ્યા જતા હતા બીજા ગામ, તે તમારો ખેતર એ બધું જોયું એના કરતા મદનલાલ ભેળા થતા આઈએ વળી.
હા
એવું.
તમારે તો જબરું ખેતરમાં હો બધું, ઓબાની કેરીઓ જોબુ બધું સારું.
હા, તો ખબર પૂછતા જઈએ ને.
બધું હોય. આમાં તમારે ખાવાનું ખરું?
ખાવાનું તો અમે નહીં રહેતા, મોડું થાય અમારે. પણ હવે તમે કહો તો થોડું રઘુભાઈ આપણે રોકી જઈએ.
ખાઈને જઈએ બહાર.
હા હા, ખાઈને જઈએ.
અમે ભૂખ લાગી થોડી.
હા, પેલા તાર મમ્મીને કીધું પેલી શીશણી ને એવું મેલેલું હોય ને, એ લેતા શીશણી સા હાલ દે ને બાજરીનો લોટો, બાજરીનો લોટલો હાલ.
ઓવા. એ આ. એ આ.
અરે મદનલાલ, એવું છે જોયું તું ખાવાનું
હા
પણ તમે તો અચાનક આવ્યા તો મન ચોય ખબર હોય.
એ વાંધો નહીં, અડધો કલાક બધા રહો રામ, એમાં હું વાંધો?
હા, નવું બનાવરાવો.
પણ આમાં બનાવેલું પડ્યું બીજું હોય ને જ હોય. ગામમાં 1 કિલોમીટર હેડીને જે તને શેક ભાજીને બીજું લોટ ને એવું બધું આવે, દહીંનું દળાઈએ તાર.
અરે મેકલી દો, છોકરો નવરો જ છે ને.
હા,
પણ છોકરા બાપરો કદી ઘંટે દળાવ જ નહીં ગયો ને ચોહી ના આવડે તું ધ્યાન તકડો હો.
એવું?
હોવો તા બે હતા, હું બધું કાઠું બારીકો.
હા, એવું બધું ખવાતું છે શીશડું.
અલ્યા ભાઈ, ઘરે હુકુ મરચું રોટલો ખાઈને ચલવી હિંગ કરતા ભાઈ ખાઈ લે ને શીશડી સાસ નું બધું જે આવી.
એટલે લગા તું એવું બોલે
ખોટું મોડું થાય આપડે. કોઈ બેહી રહેવાનું થાય છે પાવ બીજો કલાક.
એવું?
તાન
સારું હેડો, ગાડો હેડો તારા.
કાઢો જો એ
હા, બે હતા, હું લેતા આવું બધું.
શીશડી સાસ કાઢો ને ખાઈ લઈએ, બહુ થઈ ગઈ એટલું તો.
ઓય બે હો, ઓય લેતા આવું.
ઓના કરતા બીજી જગ્યાએ જેવા તોય સારું હતું.
તમે શું કરવા લઈને આવ્યા?
લેતા પેલું પડી રૂપિયા મેં મેલ્યું.
એ આ.
બે હો, લાવો. હો,
હવે બેહેલા જ છીએ ને તાણે,
તાન
હા, બે હો તા.
ચો જતા નહીં અમે.
એટલે ખાવાનું
આવામ ખાવાનું અમારું,
અંદર આવી યાર.
હા,
તાન.
અમારા ઘરે આવીએ તમને શું ખવડાવીએ? સારું સારું.
પણ અમે તો ગરીબ માણસને શું હોય? લ્યો આ મરચું ને એ આ લોટલા લ્યો.
આ જો મરચું, અરે લોટલા.
મનાવ નહીં ભાવ હો, તમને કહું ભાવશે નહીં આવું મના. આ ભાવતું જ નહીં મનાવો.
આ નહીં ભાવતું, નહીં ભાવતું તને તો જાય માગી માગીને ખાવાનું અને એમાં ઊનું ટાઢું કરવાનું, એ કરતા ખાઈ લેવું સારું.
હા,
બોલે આવે.
આમાં સાચી વાત, આમાં ખાવું જ પડશે ને તાના.
બરોબર.
એટલે પાણી લોટો ભરતા, પાણી લોટો હાલ
વાહ,
એ ઉભા ભલાવ.
હા ના, હજુ ખાવા દે થોડું વધારે.
આખો દાન.
આ ખાવાનું જ છે ને આપડે જ ને
આ સાસ નહીં, સાસ
શાહ નહીં હોય, હું ચા જોઉં પડ્યો હોય તો લેતા આવ.
આ ખરા ગરમીનો ચા
પીવું પડે.
એવું.
તાપનું સારું.
ચા બા બધું પતી ગયું હોય, સાહે પતી ગયો.
હા, બધું પતી જ ગયેલું અમે. આ
લ્યો પાણી.
હા, ખાઈ જાઓ એ તાન.
એ પતી ગયું, લ્યો આ એ પતી ગયું બધું.
હા, એ પછી ગયું ચાલજો.
પતી ગયું.
તારે છોકરું તમારે હોશિયાર હો હારીએ.
લ્યો પાણી પીઓ.
લ્યો,
છોકરું તો કમ્પ્લીટ પરોઠી ગયો.
હાથ ના ધોવાય.
એવું
લ્યો, મેળ દો આપણો.
લા.
મહેમાન મેલી બધું ખાઈ ગયા.
બધું ઝાપોટી નાખ્યું
અલે આ બુડો, તમે તો યાર આવું બધું ખાઈ જાઓ. અમાર જ્યાં અમાર જ્યાં શું ખાવાનું?
એ બનાવજો ભાઈ.
હા, ઊનું
હું કહું
હા,
ખાજો ને તમે.
થોડી ચોરી પડી ને ચોરી તો હાલો પેલી
સોરી તો અમે પકવી જ નહીં તો સોય પડી હોય.
રીંગણ અને પેલી નહીં ગવાની શેગો એ બધું
ભૂકી નહીં, લીલી લીલી.
હા,
હાલો, અમને ઠેલી ભરી હાલો.
હા,
ફેરી તો ત્યાં છેતારી છે વ્યાણી જો ને તમે
તો તમે વેણી હાલો ને, અમને ઓછું ભાવે બધું.
ના અમે નહીં, તમે વેણી આલો ને અમને ઓછું ભાવ.
હંગાતા વ્યાણું ને હું નહીં વ્યાણ તો દારિયા કરેલા બધા.
ના ના, એ તો તમે વેણાવજો કલ્લો કલ્લો.
હું આવું.
હાલે હાલો, આપણે
તો લે હાલો.
હું આવું આ લોટો
હંગા દેડો.
ઓહો,
મેલી. આઈ ગયો.
જબરી હરિયાળી.
થઈ હો બાકી પેલી સમ થઈ હે ભાઈ તમારી તો ચોરી.
વાહ, ગુટકો મારવા દ્યો.
કમારો.
જોજો પડતા નહીં, હલકે નીકળી જાઓ. જબરી ચોરી હો ભાઈ, રીંગણ ના બીગણ હારો આયો હે.
જે બે બે લેવા હોય લઈ લ્યો. અમે
જો.
લઈ લે હેડો.
જબર આયો હો તારી.
પેલો ગવાર રહ્યો.
હા, જબરો ગવાર હો મારે બેટો.
આ કોટ હારી દેખાય જો.
આ ગવાળ ને ચોળી બોળી, હવે ગવાળ બવાળ તો ડેટો ને બેઠો છે. હા,
પેલા ચાર જણા કોખો આકુરાઓ.
આપણા ખેતરમાં હાલ્યા ક્યાં હાલ્યા?
ઉવો ડેટો વેણતા લાગો.
હા,
હેડો હેડો હેડો.
જેમ વધારે વેણી આલજો એટલે અમારે શું ચાલે થોડા દાડા વધારે.
આ વધારે તો કેટલું છે, બધે ડેટો હોય.
અરે જે હોય એ હું
એ પાવાલા મતલિયા.
એ ઓય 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 ઓય,
એટલે હું હા,
પાવાય.
કેમ બેઠો લ્યા ખેતરમાં? ખેતરમાં કેમ બેઠો?
એટલે હું હા એ હું
હા, તારું ખેતર લ્યા, કેમ બેઠો લ્યા?
મારું ખેતર હા.
હા.
આમ હેડ પેલ બાજુ, આગો હેડ, આગો હેડ, આગો હેડ લ્યા, આગો હેડ.
હે હે હે
એ
શું હોય એટલે તમારે પણ
તું પેલા રેગડો શું કરતો હતો લે?
હા
રેગડો હું માર ઓલે તો કદી ના તોડવા.
કલો
મહેમાન કે માર લેવા કે અમે ભૂસ્યા છીએ એવું કે.
કેદાર, તું કહેતો તો કે હું મારા જોબો અડવાનું, તો મારા ખેતરમાં તું કેમ બેઠો?
પાછો મહેમાન દખે આવ,
હા.
અરે મહેમાન, તું આ મહેમાન, અરે મહેમાન તમારે શું કીધું તું અને લ્યા?
હું ના આવું.
શું કીધું તું અને?
એ કે અમારો
અલે આ તો
એ તું આ કોરા લે.
અરે તારો લ્યા, અરે તારું તી વાય છે,
અરે આ બધા
આ ચોળી ના બધું કે
તી વાય છે, તી વાય છે.
અરે
અમારું હોય.
આ તોડી ગવાર ભેડા આ બધું તી વાય છે લ્યા.
મહેમાન ને લે આવતું તો હું શું કરું?
એટલે વાપરો વાપરો, એટલે તમે તો એ દાડે એવું કહેતા હતા
હા,
હા,
કે આ ચોરી ના ભેડા ના ગવા ના રીંગણા બધું અમારું હો.
હા, અમારું કે બધું.
એ તો મોટી મોટી ફાડતા હતા તમે.
તે અમારું જ છે ને, આ તો ભાગ્યા છે.
અરે આ તો ના શરમો છે.
એવું
આ મારા છોકરાને બે ધોબુ ખાવા હતા લ્યા,
હા
હો હો
તે એક દાડો મને કે દાદા હેલો ને બે ધોબુ ખાઈ જાય કે.
હા હા
તે બે ધોબુ લીધો ને એમાં તો કજિયો કેવો કર્યો એને,
હા. ઓહો,
કયો કર્યો કજો?
મન તો બે ધોકો મેલ્યા.
જબર કજિયો કર્યો. મારા છોકરાને બે ધોકા મેલે, બોલો.
અરે યાર મદલાલ, તમે યાર આવા નતા ધાર્યા.
અરે હું લેવા દઉં ને રેગડો? આ તો તમારી મહેમાનોને ધ્યાનમાં એટલે કે વાન વાન ભાજી ભૂલ કરું.
હા, અરે
ભાગી ના હોય
તું નેકળ, એ તું
ઊંચા કરીને
ના ના,
નેકળ, નેકળ નથી ખેતરમાંથી, નેકળ.
ભય પાછળ એમને બે બે ને.
એ ઉપર ઉપર ના
હા, આવો તમે માં આવો.
તું જા ના, મારે નહીં આપું તારા ખેતરમાં.
આ મહેમાન એમ કે છોકરાને ગાલે ગોબા પડ્યા તા ડેટો થયો, અમે ખાલી ને બીજ્યા તો આમ તાજા થાય.
એ તો ગાલ દે, ગાલ દે, હું જા. તું તો તું નીકળી જા, નીકળી જા, નીકળ, નીકળી જા.
હવે જવા દે, જવા દે,
આમાં
લે ભાઈ તું.
જવાનું કર ભાઈ, તું જવાનું કર,
આવતા ને પા જોબુ ખાવા ઈ કર.
હવે જા દે, હેડો જા દે.
જવાનું કર. મહેમાનના હિસાબે તને જવા દેવું.
આમાં
અરે કદા હેડ આપણે હેડ.
દાદા એ કદવા બધો પછી નીકળો હતી, નીકળો.
નેકળો નોમના પાછળ લે માકઈ રાખી મોટા માટીઓ.
મોટા ભોર હાથી,
એ નોમ ના લે, નોમ
બધા મોટા પાના નોમના પાડે
તું
ના લે.
લે.
જવા જા, જા હેડ.
એ ચાલે ચાલે.
એ આમાં જવા દે ને હવે.
અરે બહુ થઈ ગયું ભાઈ, બહુ થઈ ગયું.
હા, બહુ થઈ, હવે જા દે.
મહેમાન મહેમાન.
એ
મદન જો તમે તો અલા મહેમાન બહુ થઈ ગયું,
હવે હું કહું તમને,
હા,
બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
અમે આ રેગડી લીધી, ચોળી લીધી, ગવાર લીધો, અમને હવે લઈને અમે જઈએ તાને.
તમે મહેમાનો માટે મારે કશું નહીં યાર, પણ એ હા ને એ જબ્બર પેલો દાખીલો છે.
એવું ને? હા
મારા છોકરા બે જોબુ ખાધા, એમાં તો મારા છોકરા બે લાફા તોડ્યા લ્યા.
હા,
એવું ના કરાય,
હા,
તમે બધું લઈ જજો.
એવું ના કરાય,
તમે તાર તમારે ત્યાં જેટલું લેવું હોય ને એટલું તમે તાર લેણો, બરોબર?
હા હા હા,
તમારા માટે શું છે, પણ એને તો કે આટલું ડેટું બહાર હાલવા નહીં કરાય એવું.
એ આવું ના કરાય, પણ આમ તો એવું ના કરાય.
પણ તો કોઈ ગામમાં બેઠું હાલવા તૈયાર નહીં.
ના હોય,
તમે શું ભાઈબંધ જાય, તમારે શું અગું થાય રે?
ભાઈબંધી છે અમારે તો.
આ ભાઈબંધી વળી ના રખાય. આ તો તમારો લુગડો ઉતારી દેવો છે.
મારી વાત તો સાંભળો, અમે 12 મહિને એમના ઘરે આયા
હા,
હા,
તો એમને હું આલ્યું ખબર? ના ખાવાનું
હું હાલ્યું એને જ ખાવાના, તમારે મરચું રોટલો જ ખવડાવો ને રે.
અમારે ખાવું પડ્યું કઈ અમે ભૂખ્યા.
તમે તારે હું વેણી જાઓ, બે થેલીઓ ભરો અને પાછું બપોરે મારા ઘેર આવો ખાવા.
હા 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 હા, બરાબર.
મારું નામ પૂછજો ને, ડાયાભાઈનું ઘર કયું, બરોબર? તમે ત્યાં વેણી આવો. લે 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 લે.
સારું, અત્યારે જમવાનું સારું બનાવજો. હો.
હા, જમીન તો તાર જમીન જજો તાર.
સારું સારું.
ચોખ્ખા ઘીનો શીરો બનાવજો.
હા ભાઈ,
હા, વાહ ભાઈ વાહ, જુઓ છોકરા
તારે વેણો
આવું
આવા જુઓ.
બે ત્રણ થેલીઓ વેણો તાર.
આ પેલો તો કે એટલે આલી જાય.
અરે પેલો શું બોલે?
એના પેલા તો પહેવાથી લેવાનો કોઈ.